મહીસાગર જિલ્લામાં બ્રિજ તૂટી પડવાની ઘટનાને લઈ તંત્ર એલર્ટ મોડમાં આવ્યું છે. અમદાવાદ શહેરમાં અનેક બ્રિજ આવેલા છે, તે તમામ રોડ અને બ્રિજની મજબૂતાઈ હોતી અત્યંત આવશ્યક છે. મજબૂતાઈ માટે એએમસી દ્વારા શહેરમાં તમામ બ્રિજનું સર્વે હાથ ધરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન DevangDaniએ જણાવ્યું કે શહેરના દરેક બ્રિજનો StructuralReport તૈયાર કરવામાં આવશે. તેમની મજબૂતાઈ તેમજ હાલની સ્થિતિની સંપૂર્ણ તપાસ હાથ ધરવામાં આવશે. તેઓએ ઉમેર્યું કે આવા સર્વે દ્વારા ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ન બને અને લોકોની સુરક્ષા સુનિશ્ચિત રહે તે માટે પૂરતી તકેદારી લેવાઈ રહી છે. એએમસીના ઇજનેરો અને ટેકનિકલ ટીમ દ્વારા આગામી દિવસોમાં પ્રત્યેક બ્રિજની સંરચના, માળખું અને દર દીઠ દબાણ સહનશક્તિની ચકાસણી કરવામાં આવશે. આ નિર્ણય મજબૂતાઈની દૃષ્ટિએ મહત્વનો હોવાથી શહેરના તમામ નાના મોટા બ્રિજની સ્થિતિ પર એએમસી બારીકાઈથી નજર રાખશે.
તાજેતરની અંદર જે આજે સવારે ઘટના બની એ દુઃખદ ઘટના હતી, બ્રિજ તૂટવાની ઘટના બની. અમદાવાદ મહાનગરપાલિકા પણ આપણે વાત કરીએ કે જે પણ જૂના જે બ્રિજો હશે ચોક્કસ તેનો સર્વે કરાવશે અને એનો જે StructuralReport છે એ પણ આપણે વાત કરીએ કે એનો તપાસવામાં આવશે, જેથી ભવિષ્યમાં કોઈ દુર્ઘટના બને નહીં અને સારી રીતે આપણે વાત કરીએ કે જે વાહન ચાલકો છે એના પરથી સારી રીતે પસાર થઈ શકે.